અલા, આ સુભાનું પેટમાં તો કોઈ મારી કોઈ ગોળી મેલી છે કે જઈ ગઈ. અલા, થઈ ગઈ. હવે શું કરશે? કોઈ ઘેરે નહીં. આઈડિયા, વાહતાન ખેતરમાં એક લેબુડી છે, પણ એ લેબુ આને નહીં. મારે બેને ઝઘડો હેડે. હવે કરું શું? પેટમાં વાગી દુખેલું હે. હાલ વાતો જોશે. કેટલા વાગ્યા? 8:30. 8 એમ તો વાતો ઊંઝો હશે, તો એના ખેતરમાં જઈને હું લેબુ લેતા આવું તો એને ખબર નહીં પડે કે લેબુ કોઈ લઈ ગયું કે નહીં લઈ ગયું. એમ જ કરવા જો, પેટમાં વાગી દુખે, એને ખબર નહીં પડે લેબુ લેવા. આ લેબુ તો દેખાતો નહીં હાલ. મને આયા છે કે નહીં આયા છે? કર પછી જો, આ તો જણે જણા આવે થાય છે. મારે થઈ ગયું, પેટમાં ગોઠવું જોઈએ ખાલી. હા, કડા લીધે ફોટો પાછો કાઢવા જઈએ થોડી વાર માટે. મારે લેબુડીને મેઠા મેઠા લેબુ ઉમણા લાગ, લેબુડી જેવા લેબુ આવતો નથી. હાય, આટલા લેબુ મારે એકલા બદલે તો ઘણા થઈ ગયા. આજ તો મફતમાં કમ થઈ ગયું અને એની પાસે માગવાય ના પડ્યો. હવે સર ગયણી છે મેળી છે ઘર, એટલે ગયણી પછી લાવું હાલ અને કાપી નાખું.
અરે મારે લેબુ આયા રહ્યા, એને વાર રાખવા આવવું પડે. મને મોડે મોડે 9 વાગે સુધી ઉઠતો, પણ હવે હાલ તો સારું વહેલું ઉઠીને આવવું પડે. એની મારે લેબુ ચોક લઈ ના જાય ને એટલે. હારું લેબુ મસ્ત આવે, ધ્યાન એના થઈ જાય. હવે વાર રાખવી પડશે ને, છોકરા બટીને ચાતા રહી. હા લે, આ બાજરી ભાજેલી છે ને, હારું કોઈક આયેલું, મારે તો બાજરી ભાજી નથી છે કે છોકરા આયેલા કે શું? ઉભો રે, આ લેબુ, અલા લે લેબોટમાં ના કાસા કાસે ચોક તોડી ગયો અને આ ડાલ્યો થોડી ભાજી નથી, કાઠું કર્યું મારતો. હવે આ 400 રૂપિયા કિલો ભાવ હે લેબુનો તો મારે. આ છોકરા આયા રે મને લાગે. આ કડું કોનું હે? ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. એક જણા ફોન કરવા દેવો મારો દોસ્તાર બાજુ એ રે લેબુડી પાસે, એને ખબર છે કે કોણ હતા મારી તું. હલો, અમાર લેબોડી ચોક આવેલું એ એના મેં કોઈ કડું ચડ્યું, કડું તમારી બાજુ કોણ પહેરે હે? એક જણો જ પહેરે, ઓલો સોનટીડો. એ સોનટીડો એ પહેરે ને કોઈ લેબોડી એક તો ભાલ્યો તો તમે? અમાર લેબોડી બાજુ આવતો ભાલ્યો તો. તો મને લાગે હીરો લઈ ગયો હે લેબુ.
अभी मजा आएगा ना भिड़ो।
પણ મારે એન પર સીધો સીધો આરોપ ના નખાય. હાલ મને લાગે કેટલી વાર થી આવતા 10 મિનિટ જેવું, તો 10 મિનિટ જેવું છું એટલે હાલ જઈને મને લાગે કે લેબુનું કોક તો કરતો હોય, શરબત બરબત બનાવતો હશે. એટલે હું નહીં જો ને એને પકડું લંગે હાથો. એને બદલે હું એકલો જ કાફી મારું હાથ તો. આ તો ઉતરે ઉતરે મારું ભાગવું પડશે. લેબુ લઈ ગયો હોય નાના છોકરા, એટલે મેં તો નાના છોકરા લઈ જાય એટલે નાના છોકરા નોમી તો આ હીરો લઈ જાય ઘંટું છે જોતો હોય તો પૂછી નહીં લઈ જાય તો હું નહીં આનું. અને આ કોને કોને જોતી છે મોટા છે એ લેબુ અરે પથારી ફેરવી નાખું એટલે એને ઘર બાજુ જવા દો.
એક એક ટેપુ પોણી ના લાખું લેબુ તો.
આજ તો ઓલો લઈ ગયો હોય તો પથારી ફેરવી નાખું. મારા ભાઈ બંને ફોન કરે એટલે હીરો જ હશે મારા અંદાજી, પણ મારે પૂરે નક્કી કરવું પડશે પહેલા.
પીએ જાય.
લેબુ બજારમાં ફરતું જાય. ભાઈ બેન, તમે લેબુ જ લાગે છો?
અલ્યા,
હા,
આ તો લેબુમાં દોસ્તારાની જો હે.
અને તમે કોઈકની વસ્તુ ભૂલી જાઓ ભાઈ બેન.
વસ્તુ.
શું બોલ્યા?
મારે લેબુડીને મેઠા મેઠા.
શું બોલ્યા ખબર હે?
ના ના, મને
આ કોનું હે?
આ તમારા પાસે જઈને આવ્યું.
આ તો એટલે હું જડ્યું, મને એક જગ્યાએ જડ્યું.
કદી જડ્યું આ?
થોડું આવ્યું નથી જડ્યું ના તો ખાપા મને.
એટલે આ એક તો પેટમાં દુખે ને તો મને અડે છે નો લ્યા.
એટલે આડું પણ લેબુ જ લઈ જાઓ મારા છોકરાને.
કોઈ નેનો છોકરો ને ભલે કે તું.
ઘણા છોકરા જ ના આડી હતી, હું તો લઈ જાઉં.
ગાંડો જર છે, ચોરી કરે ખબર નહીં પડતી. જોતું તો મારી લેવું તું. શરબતના લેટવા ખબર નહીં પડતી.
તો મારા પેટમાં દુખતું જ ના કે તારા ક્ષેત્રમાં પાગે ના મેલું.
તો શું કામ મેલ્યો પગ? પેટમાં દુખતું હોય તો મરી જાવ તું. મારા ક્ષેત્રમાં પગ જે મેલ્યો અને ભાઈ એવું મેલે જ નહીં પીવા જુ. મારે ઘરનું લેબુ એ હલકે બેટા દેખ્યું તો કે લઈ જાય, લઈ જાય, ગરમી કરે.
લેબુનો રસ્તો ઉછળ્યો, લેબુનો લેબુનો રસ્તો.
હેડ લાય કરું.
લા તું મારા ઉપર હાથ પડ્યો લ્યો, આખા ગામમાં મને કોઈ અડતું નહીં.
આ તો નહીં હાલું કરું. સોર સુનતા હજી મને આવે તો તું થોડેક મારા પાડોશી લાગે એટલે છોડું. એટલે કે હલકે બેટા તું જો ભાજેલો પડ્યો છે મારી ક્ષેત્રમાં, ભાજેલો પડ્યો છે.
તારા લેબુ લઈને જા જા.
હેડ પરું ક્યાંથી આવી રહી હેઠે હેઠે આવું.
અરે ઘડું લાય મારું.
કરું બધું કોઈ ના મળે. આ લેબુ લઈ ગયા ને એના નકા મારે વાસણ વાસણ પડ્યું.
અરે ભાઈ ભાઈ ભાઈ, અરે ભાઈ ભાઈ ભાઈ,
છોડું આ તો પાડોશી પડે ને એટલે છોડ્યો.
તો હું જોઈ લેવું, તને જોઈ લેવું.
જોઈ લઈ, તારી વાળો ઘણા જોયા, 17 આયા ને 18 જ્યાં.
સમય સંજોગે ફેરવી ના નાખું તો મારું નામ ભાઈ વાહતાય નહીં.
અલ્યા તાર જેવાને એઠાની જરૂર નહીં મારે કોઈ દાડો.
ઉપર ઉપર.
હેડ નેકલ.
અલ્યા ઓલો મારે કડું લઈ ગયો અને જે ઇજ્જત એ જી મારી. હવે તો બધાને જઈને કહે પાવ હારો એક નંબરનો કંજૂસ. હવે આ વાગ્યું આટલું, હવે આટલું તો પડ્યું, પેટમાં દુખે તો મટી જાય. હવે કોઈ દાડો ઓના ક્ષેત્રમાં ના જવું, ઓના કરતા તો દુકાનેથી લાવી રહ્યો જ નહીં તોય મારે સારું હતું. હેડો આજ પછી હવે એના ક્ષેત્રમાં તો પગ નહીં મેલું હું. હારો મારા ક્ષેત્રમાં પગ મેલે ને તો ભાજી નાખું. કડું ગયું મારું એક તો.